ખેડા જિલ્લાના ગલતેશ્વર તાલુકામાં ખેડૂતોનો રવિ પાક સુકાઈ રહ્યો છે ત્યારે નર્મદાના કેનાલમાંથી સમયસર પાણી મળી રહે તે માટે ખેડૂતોની બેઠક મળી હતી. બેઠકમાં મામલતદાર, ધારાસભ્ય અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવાનો નિર્ણય લેવામાં આવ્યો. હવે જોઈએ ખેડા AAMTAK NEWS બ્યુરોમાંથી ઈશ્વર પરમારનો એક વિસ્તૃત અહેવાલ. ખેડા જિલ્લાના ગલતે ગલતેશ્વર તાલુકાના ખેડૂતોએ ભેગા મળીને ગલતેશ્વર તાલુકામાં આવેલ સેવાલિયા ગામ, બડેવિયા, માલવણ, રતનપુર, સોનીપુર, રામપુર જેવા તમામ ગામના ખેડૂતો તેમજ આગેવાનોએ સમૂહમાં ગલતેશ્વર તાલુકામાં આવેલ બડેવિયા ફૂલબાઈ માતાજીના મંદિર સાથે ભેગા મળી અને ખેડૂતોને ખેતી કરવા માટે જે પાણી મળે છે તે મુખ્ય નર્મદાની લાઇનમાં પાણી આવે આવે છે તે પાણી તાત્કાલિક અસરથી હાલ રવિ પાક માટે ચાલુ કરવા માટે મામલતદારને અને કલેક્ટરને તથા ધારાસભ્યને આવેદનપત્ર આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું. મળેલ મિટિંગમાં ખાસ કરીને હાલ રવિ પાકની મોસમ હોય ત્યારે નર્મદાનું પાણી નહીં મળવાને કારણે પિયત થઈ શકતી નથી. પરિણામે ખેડૂતોને મોટું આર્થિક નુકસાન વેઠવું પડે છે. ઊભો પાક સુકાઈ જવાની પણ ભીતિ સેવાય છે. આવી પરિસ્થિતિમાં જે સમૂહમાં ઉપરોક્ત ગ્રામ્ય વિસ્તારના જે ખેડૂતો ભેગા થયા હતા તેને તાત્કાલિક અસરથી રજૂઆત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને નર્મદાનું પાણી સમયસર મળી રહે તે માટે ધારાસભ્ય, કલેક્ટર અને મામલતદારને આવેદનપત્ર પાઠવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.